નામ આશાબેન અઢિયા છે. હું લીલાશાહમાં રહું છું. છેલ્લા ઘણા વર્ષથી આ સમસ્યા છે. અંદર 150 મકાન છે, પણ પાણીની કોઈ વ્યવસ્થા નથી. ગટરના પાણીના નિકાલની વ્યવસ્થા નથી. કાંઈ લગભગ તો કાંઈ નથી. આ પરિસ્થિતિ છે. થોડોક એ વરસાદ આવે એટલે પાણી ભરાય છે. અમારે તો ઘરમાં બધાને છેલ્લે તો અડધા અડધા ગોખંડું એટલું પાણી ઘરમાં. નકરું પાછું પાણી ગંદારું, ગટરનું જ પાણી, એકદમ ગંદકી. અહીંયા 150 મકાન છે અને આ જ પરિસ્થિતિ દર ચોમાસે. આજે રજૂઆત કરીએ તો પણ કાંઈ નથી થતું. ગટરના પાણી પંપ આવે, રાતે પાણી કાઢીને હોય છે, સવારે પાછું એનું એ જ. કોઈ કાયમી વ્યવસ્થા તો છે જ નહીં એમ. અને અમારે ઘરમાં પાણી કરશે, ગંદુ જ પાણી એમ. ગમે છે કેવું પાણી છે અંદર. વાહન હાલે એટલે સીધું પાણી ઘરમાં. ગટરના પાણીની કાયમીની નિકાલ તો કંઈ છે જ નહીં.
મારું નામ પવન અઢિયા. હું વેરાવળ લીલાશાહ નગરમાં રહું છું. અહીં છેલ્લા 25 વર્ષથી પાણીની સમસ્યા રહી છે. 3-4 ઇંચ વરસાદ પડે તો આખું લીલાશાહ નગર ભરાઈ જાય છે પાણી. છેલ્લા 25 વર્ષથી અમે આટલી રજૂઆતો કરીએ છીએ નગરપાલિકાને, પણ દર વખતે પાણીનો પંપ મૂકી જાય, થોડું પાણી કાઢે, પાણી જાય ન જાય, વળી પાછી એને એ સમસ્યા. જો એ ગયા આજે કાલે કાઢીને તો પાછું એટલું ને એટલું પાણી છે. એટલે આ સમસ્યા કાયમી છે, એટલે કાયમી નિકાલ થાય એવી અમારી નમ્ર અરજ છે.
કાકા, કેટલા દિવસથી પાણી ભરાણું છે?
અરે, આ પાણી છેલ્લા અઠવાડિયાથી ભરાયેલું છે. પાણી પાછું નીકળતું નથી, એટલે એટલું પાણી ગંદુ થાય છે, એટલે ગંદકી વધી જાય છે અને બીમારી પણ વધી જાય છે. અહીં 150 મકાન છે, લીલાશાહ નગરમાં 150 મકાન છે. એટલે એ બધાને ધ્યાનમાં રાખી અને નગરપાલિકાએ તાત્કાલિક કંઈક નિર્ણય લેવો જોઈએ.